બોલે ઉમિયા માતની, કૃષ્ણ કનૈયા લાલની જય, પવન સુત હનુમાનજી મહારાજની જય. રામ જન્મભૂમિની અંદર બિરાજમાન રાઘવેન્દ્ર સરકારની. પહેલા તો પરેશભાઈને જોરદાર તાળીથી વધાવી લ્યો. સુંદર મજાનો અહીંથી બોલતા હતા, એમાં મારું નામ બોલ્યા કે પ્રફુલભાઈ હિંગુ માને સાલ ઉઢાડશે. મેં માના કાનમાં કીધું, મેં કીધું દીકરા હું માને સાલ ઉઢાડતા હતા, આ મા નામ જ એવું છે કે મા આખા વિશ્વને સાલ ઓઢાડે, એનું નામ મા છે. પેલા માણસ હે. બીજી વાત, બહુ ઝીણી ઝીણી વાતો કરવી છે. અહીં જેટલા બેઠા છે એટલાને મારી વાત સમજાય તો તમારી, ન સમજાય તો મારી. રૂપ કરતા ધૂપની કિંમત વધારે હોય છે. રૂપ કરતા ધૂપની કિંમત વધારે હોય છે, આટલું દીકરાઓએ સમજી લેવું. રૂપ એટલે પત્ની અને ધૂપ એટલે જનેતા. કારણ જનેતાએ સંસારરૂપી હવનકુંડની અંદર પોતાનું જીવન એણે આહુતિ બનાવી અને ધૂપની જેમ આખા કુટુંબને સુગંધિત કર્યું હોય ને, એનું નામ મા છે. એટલે કહું છું, રૂપ કરતાં ધૂપની કિંમત વધારે હોય છે. નહીં તો એની વેદના ઘણી થઈ હશે, ઘણું કષ્ટ સહન કર્યું હશે. અને બીજી વાત મારે એ કહેવી છે કે સાહેબ, આ દીકરાઓને હું કહું છું, વાત ગમે તો તાળીથી વધારવાની, હું તાળી માગતો નથી, પણ તમારા મા બાપે ગાડા ચલાયા છે ને સાહેબ ખેતરમાં, ત્યારે તમે અત્યારે ગાડીઓ ચલાવો છો. ભલા માણસ હોય, એ ગાડા ચલાયા છે ને, હા, એ ગાડા હાક્યા છે ત્યારે તમે ગાડીઓ હાંકો છો.
અને એમાં આજે તો ઢળતી સંધ્યા, ઘણી માવું એવી હશે, એ માને પૂછો કે માં તારી ઢળતી સંધ્યાના સંભારણા શું છે? ત્યારે એક ગઝલકારની મને ગઝલની બે જ લીટી યાદ આવે છે કે જીવનની ઢળતી સાંજે મારે મારા જખમોની યાદી જોવી હતી. જીવનની ઢળતી સાંજે, જીવનની ઢળતી સાંજે મારે મારા જખમોની યાદી જોવી હતી. બહુ થોડા પાના જોઈ શક્યો, અંગત અંગત નામ હતા. બહુ થોડા પાના જોઈ શક્યો, અંગત અંગત નામ. મા માટે ભગત બાપુએ લખ્યું છે, દુલાભાયા કાદ, મોઢે બોલો માં ત્યાં તો હાચે નાનપણ સાંભળે ને બધી મલકડાની મજા મને કડવી લાગે કાગડા. મોઢે બોલું માં ત્યાં મને હાચે નાનપણ સાંભળે. અને ઈથી આગળ જેથી ભગત બાપુના માં એણે આ લોક આ ધરતીમાંથી વિદાય લીધી ને, ત્યારે ભગત બાપુએ ઘણા મરસિયા બોલ્યા હતા, પણ એમાં એક મરસિયો અદ્ભુત ભગત બાપુ બોલ્યા હતા સાહેબ. એ મરસિયો એ હતો સાહેબ કે ભગવાન હજી ભગવાનને ભજતા અને ઓલો મહેશ્વર આવી મળે, એ જોને એકનો મળે જોને માં, એ જોને કરોડ ઉપાય કાગડા કે એકનો એકનો મળે જોને માં, એ પછી કરોડ ઉપાય કાગડા. માં નહીં હોય ને પછી કરોડ ઉપાયો કરશો તોય માં નહીં મળે. ભગવાનને બસો તો કદાચ માહેશ્વર એટલે ભગવાન આવીને પોતે રૂબરૂ હાજર થશે, પણ માં નહીં મળે સાહેબ. હા, ઝૂંપડાની અંદર એક જનેતા છે, છેલ્લા શ્વાસ ગણે છે. એ છેલ્લા શ્વાસ ગણતી હતી જનેતા, અને એક બાજુ યમરાજ આવીને ઊભો છે માનો જીવ લેવા માટે. પણ માના શરીરની માથે એક બે વર્ષનું બાળક છે, એ બે મુઠ્ઠીઓ વાળી માની છાતી માથે મારે છે, મા મને ભૂખ લાગી છે, મા મને ભૂખ લાગી છે. એ બાળકના ઉદ્ગાર એવું કહેતા હતા કે મને ભૂખ લાગી છે મા, મારું પેટ ભરાય ને.
માએ યમરાજની સામે જોયું, યમરાજને કીધું કે થોડી ઘડી મુદત આપી દે બાપ. હે કે માં મારી મળતું પડ્યું જેના છોરડા ઉર ચડે, પછી એને છેવટ બે ઘડી તું ધાવણ ધાવવા દે ઠાકરા, કે માં મરી મળતું પડ્યું જેના છોરડા ઉર ચડે. હે યમરાજ, થોડી ઘણી આ બાપ, હું મારા દીકરાને ભૂખ લાગી છે. યમરાજે કીધું કે ના, હું તો લેવા આવ્યો છું, મારો સમય થઈ ગયો, તમને લઈ જવા છે. યમરાજ અને માની આ આ જે વાત ચાલતી હતી સાહેબ, એ બેયની વાત ભેળી થઈ, દીકરાએ સાંભળી અને એ બે વર્ષના બાળકના આત્મામાંથી અવાજ, આત્માનો અવાજ, બે વર્ષનું બાળક બોલે નહીં પણ એના આત્માનો અવાજ નીકળ્યો તો એ શું હતો સાહેબ? મૂકીને એ ક્યાં હાલી માવડી રે, માને મૂકી મારી માં, આ દુનિયામાં એ જ એકલો મેલીને હાલી ક્યાં તું માં, તારા વિના માથે કોણ ફેરવશે એ મમતા વાળો હાથ, એ જ તારા વિના માથે કોણ ફેરવશે મમતા વાળો હાથ. ત્યાં તો જાણે માના દીકરાના શબ્દો માં ઓળખી ગઈ હોય એમ માં દીકરાને જવાબ આપે છે, મુજાઈશ માં તું એ જ દીકરા મારા રાખને ધારણ ધીર, મુજાઈશ માતું એ જ દીકરા મારા રાખને ધારણ ધીર, અરે રામ કરશે રખ વાળા તારા વાળ નવા કોઈ વીર, અરે રામ થાશે રખ વાળો તારા વાળ નવા કોઈ વીર.
પેટીએમ પર ચારસો રૂપિયા પ્રાપ્ત થયા છે.
યમરાજા માનો જીવ લઈ ઉપર ગયા છે. પણ ઉપર ગયા પછી યમરાજા અને મા બે જણા જોવે છે તો આખું સ્વર્ગનું ચિત્ર આખું ફરી ગયું હતું, કારણ દેવતાઓની આંખો પહેલી વખત ભીની હતી, દેવતાઓની આંખો ભીની હતી. અને ત્યારે દેવતાઓને યમરાજાએ કીધું કે હું કામ રોવો છો તમે બધાએ? અને ત્યારે દેવતાઓએ કીધું હતું કે અમે રોતા નથી, આ માએ અમને રોવડાયા.
હે કે અમે રોતા નથી, આ માએ અમને રોવડાયા. અને તેથી દેવતાઓએ માને કીધું કે માં, નીચે કદાચ છેલ્લી તારી ઈચ્છા પૂછવામાં આવે, પણ સ્વર્ગમાં આવ્યા પછી ઈચ્છા પૂછવામાં નથી આવતી. પણ માં, અમને એમ થાય છે કે આય તને પૂછીએ કે તારી છેલ્લી ઈચ્છા શું છે માં? હે કે તારી છેલ્લી ઈચ્છા શું? અને ત્યારે એ દેવતાઓની સામે માએ છેલ્લી ઈચ્છા વ્યક્ત કરી હતી. એ માએ છેલ્લી ઈચ્છા વખતે વ્યક્ત કરી સાહેબ, મૃત્યુ લોકમાં એ જ મૂકીને આવી રડતું મારું બાળ, મૃત્યુ લોકમાં એ જ મૂકીને આવી રડતો મારો બાળ, એક વાર મુને જાવા દે લેવા મારા બાળકની સંભાળ, હજી એક વાર મુને જાવા દે લેવા બાળકની સંભાળ. સાહેબ, આને માં કહેવાય. મર્યા પછી પણ દીકરાની ચિંતા કરે, આને માં કહેવાય. મોતે નાડ્યું માંડ્યું જમ જડાફા ખાય તોય આને છોરુની ચિંતા થાય, અને કેમ વિહરીએ કાગડા. મેં તો બધે કાર્યક્રમ કર્યા, કંથરાવી કર્યા છે, દેણપ કર્યો છે, આમાં બધા ચહેરા મારા તો જાણીતા છે લગભગ. હા, કયું ગામ મારું બાકી છે, પણ મને મજા આવે એ કે જ્યારે મારું ગમતું પાત્ર હોય અને એનો કાર્યક્રમ હોય ને, એટલે મને મજા આવે. મારું ગમતું પાત્ર કયું? તો કે માં.